પરાણે લગાડે.
તમે શું
આ ભાઈ તો મોટો ઓલો છે.
બોલો?
આના બે આ તે
વીજ વિભાગના કર્મચારીઓ સાથે ગ્રાહકે જોરદાર માથાકૂટ કરી, ત્યાં સુધી કે જોરદાર થપ્પડ ઝીંકી દીધી. ઘટના સુરેન્દ્રનગરના રતનપરમાં આવેલી સંજીવની સોસાયટીની હોવાનો દાવો છે. વિડીયોમાં ગ્રાહક દ્વારા કરાયેલા દાવા પ્રમાણે તેમણે સોલાર પ્લાન્ટ લગાવ્યો છે, જેના માટે મીટર લગાવવાનું કહીને વીજકર્મીઓએ smart meter લગાવી દીધું. ગ્રાહકના દાવા પ્રમાણે એવો કોઈ નિયમ ન હોવા છતાં વીજકર્મીઓ દાદાગીરી કરે છે.
સોલારનું મીટર છે એવું કઈ લગાડ્યું છે. આ મીટર સોલારનું છે એમ, નીચે મીટર બીજું આવે એ ખ્યાલ જ નથી કોઈને. આ મીટર કાઢી ન દેતા ભાઈ, સીલ મારતે જો હતું નહીં. ના ના, અરે મારે કેસ કરવાનો છે.
શું થયું?
આમાં એ કે smart meter લગાડવાનું, સોલાર લગાડ્યું નવું, બરોબર?
હા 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 હા
જૂનું મીટર રહ્યું ને એ સાદું મીટર હતું.
હા હા હા
હવે કે તમારે આ જ લગાડવું પડશે ફરજિયાત.
સોલા. હા હા
આનો જીઆર નથી, કંઈ નથી, તોય એમ કે લગાડવું પડશે.
હા હા
એમ થોડી ચાલે. આ આમની તાનાશાહી છે એ કે અમારે લગાડવાનું જ છે એ કે.
હા હા પરાણે લગાડે.
હા, લેડીઝ હતા એટલે હું મારા ધંધે હતો, ધંધેથી આવ્યો, ખેતીવાડી કરું છું, બરોબર?
હા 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 હા.
ત્યાંથી આવ્યા.
આ કયો વિસ્તાર હે?
Ratanpar Sanjeevani society 41 number.
બરોબર, પરાણે લગાડીએ.
હા, પરાણે લગાડે.
તમે શું
આ ભાઈ તો મોટો ઓલો છે.
બોલો?
આના બે આ તે
એમને એમને એમને
ના ના, ભલે પૈસા વગર થોડી ચાલે યાર.
રોષે ભરાયેલ વીજ ગ્રાહકે પીજીવીસીએલના કર્મચારીને થપ્પડ લગાવી દીધી. જો કે આ મામલે ખરેખર ઘટના શું બની એ મુદ્દે સત્તાવાર માહિતી નથી મળી, પરંતુ વાયરલ વિડીયોમાં થઈ રહેલી વાતચીતના આધારે જાણ કર્યા વિના મીટર લગાવવાને લઈને વિવાદ સર્જાયો. રાજ્યમાં છેલ્લા 2 દિવસમાં વીજ વિભાગના કર્મચારીઓને માર પડ્યો હોય એવી આ બીજી ઘટના છે. સોમવારે દાહોદના પરથમપુરમાં પણ એમજીવીસીએલની ટીમના હાથ ભાંગી નંખાયા હતા.
ડીએન બેહા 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 ડીએન.
હાલો બોલ, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
ચેકિંગમાં ગયેલી વીજ વિભાગની ટીમ પર એક શખ્સ ધોકો લઈને પાછળ દોડ્યો. ચેકિંગમાં ગયેલા અધિકારી કર્મચારીઓ જીવ બચાવીને માંડ માંડ ત્યાંથી ભાગ્યા. જ્યારે જુનિયર એન્જિનિયર અને હેલ્પર સહિતની ટીમ જ્યારે ચેકિંગ માટે પહોંચી ત્યારે ગેરકાયદે વીજ જોડાણને લઈને ગામના એક શખ્સ સાથે ઉગ્ર બોલાચાલી થઈ. નામ પૂછતા ઉડાઉ જવાબ આપવા લાગ્યો.
માર દઈશ એટલે તું કઈ દાદો છે? માર દઈશ એટલે ભાઈ
હોશિયારી મત કરે.
ઓ ભાઈ, શાંતિ રાખ.
હોશિયારી હોય તું માપમાં રહેજે. હો હા, બસ માપમાં રહેજે ભાઈ,
અને તે શું કરી? શું કરી?
ના, તું શું કરીશ ભાઈ?
તમે શું કરો એમ પૂછ્યું.
ના, તું શું કરીશ?
શું કરો
માપમાં રહેજે
તને પ્રેમથી પૂછ્યું ને મેં તને
એમ પૂછ્યું. ટાંગેલો મળ્યો તને?
ભાઈ. તાંગેલો નહીં,
પ્રેમથી પૂછ્યું ને, મેં તને પ્રેમથી પૂછ્યું ને ભાઈ.
ટાંગેલો મળ્યો? બસ તો ચાલ જાવ મને.
જવા માંડ ને.
જો ધક્કો ના મારીશ હો.
ચાલ જવા માંડ, જવા માંડ.
આ દૂર રાખ, હાથ દૂર રાખ. ખોટી મગજમારી ના કર મારી જોડે.
હમણાં હવે ફટાકા ઉડી જાય, વધારે બોલતો મળશે ને.
ભાઈ, ખોટી મગજમારી ના કર, ખોટી મગજમારી ના કર.
ને શું કરી
સાહેબ, બોલાયેલો ને સાહેબ, હું તમને કહું છું ને.
હા, જા બોલા લાવ, જા બોલા લાવ.
ઓ ભાઈ, શાંતિ રાખ, તને કહું છું હજુ. દૂર રહે, દૂર રહે ભાઈ.
આમ તો મગજ મારો મત ખરાબ કરતો હોય ને આજે પાડી હવે તને ટાંગેલો મળ્યો તો વસ્તુ વાત કરવાની.
હા, તું બી મગજ ખરાબ ના કર
શું નામ છે આ ભાઈનું ભાઈ?
ભાઈ, તને શાંતિ.
શું કામ છે તાર?
ઓ ભાઈ,
શું કામ છે? ના ના શું કામ છે?
આ શખ્સે તર્ક આપ્યો કે વાયર થાંભલે ટીંગાવેલો નથી તો કેસ કેવી રીતે બને? આ જ રટણ સાથે તેણે વીજ વિભાગની ટીમ સાથે રકઝક કરી અને બાદમાં બેઝબોલનો ધોકો લઈને ફટકાર્યા. વીજ વિભાગની ટીમ કારમાં બેસીને ત્યાંથી ભાગી. જો કે જુનિયર એન્જિનિયર અને હેલ્પરને ધોકો લાગતા બંનેના હાથમાં ફ્રેક્ચર થઈ ગયું. ઘટના દાહોદના પરથમપુરમાં બની. એમજીવીસીએલ દ્વારા આ મામલે પોલીસને પણ જાણ કરાઈ છે.
મકાન જોયું જેમાં કોઈ જાતનું મીટર નહોતું, એટલે અમે એની આગળની તપાસ કરવા માટે નીચે ઉતર્યા. પછી ત્યાંથી આગળની સાઈડ અમે ચેક કર્યું તો જે ત્યાંના પેલા લોકલ રહીશો હતા એમના જોડે અમારી જોડે મગજમારી કરવાની શરૂઆત કરી પહેલાં શરૂઆતમાં, અને પછી એમાંથી અમુક જે ઈસમો ખરા એમાંથી એક ભાઈ છે એ બેઝબોલની બેટ લઈને આવ્યા અને અમારા પર એમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. માંગણી કશું નથી, માંગણી એ જ છે કે જે બી આ હુમલો કરે જે બી વ્યક્તિએ એમને સજા કરવામાં આવે, જેનાથી ભવિષ્યમાં કોઈ પણ, હું આજે મારા પર હુમલો કરવામાં આવે છે, આવતીકાલે સવારે કોઈ બીજા મારા જેવા અધિકારી પર હુમલો કરવામાં ના આવે, કારણ કે અમે તો લોકોની સેવા કરવા માટે જ છીએ.
ત્યાં આગળ મીટર હતું નહીં, તો અમે ત્યાં આગળ ચેકિંગ કરવા માટે ઉતર્યા અને વાયર કે આ બધું શું છે એ અમે એ ભાઈને પૂછ્યું તો એણે હુમલો કરવાનો સ્ટાર્ટ કર્યો અને અમારા સાહેબને પણ ઈજા પહોંચાડી અને નાસ ભાગની અંદર મારો પડી જતો મારો હાથ બી ફ્રેક્ચર થઈ ગયો.
ડીએન બેહાર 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 ડીએન.
હાલો, ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.